પાટણ જિલ્લાના હારીજમાં 31 ડિસેમ્બર પહેલા જ બુટલેગરો બેફામ બનેલા જોવા મળી રહ્યા છે. હારીજના ખાખડી રોડ પરથી પોલીસે વિદેશી દારૂ ભરેલી ઇકોસ્પોર્ટ ગાડીને ઝડપી પાડી છે. પોલીસે વિદેશી દારૂ સાથે બે બુટલેગરોની અટકાયત પણ કરી છે. પોલીસે સ્થળ પરથી રવિન્દ્રસિંહ સોલંકી તેમજ જયરામ પુનિયાની અટકાયત કરી છે. હારીજ પોલીસે બાતમીના આધારે ખાખડી રોડ પરથી વિદેશી દારૂ ભરેલી એક ઇકો ગાડી ઝડપી પાડી છે. બુટલેગરોની કારમાં વિદેશી દારૂની બોટલો મળી આવી છે, જેમાં 1215 નંગ જેટલી બોટલો હતી, જેની કિંમત 1,69,000 જેટલી છે. ઇકો સ્પોર્ટ તથા મોબાઈલ, વિદેશી દારૂની બોટલો કુલ મળીને 4,80,000 આસપાસનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.